છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં બનાવવામાં આવેલ ચેકડેમોની હાલત કફોડી બની. ડેમ છે પણ પાણી નથી. હાલના કપરા ઉનાળાની શરૂઆત સાથે ઠેર ઠેર પાણીની રામાયણ શરૂ થઈ ગઈ છે, જ્યારે જંગલોમાં ઘણા વિસ્તારમાં કરવામાં આવેલો ખર્ચ વ્યર્થ સાબિત થઈ રહ્યો છે. બાંધેલા આડબંધમાં પાણી નથી, જ્યારે ખેડૂતોને પણ ખેતી માટે ઉનાળામાં તકલીફ પડી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકામાં અંતરિયાળ ગ્રામીણ વિસ્તારમાં આવેલા કોતરોમાં અગાઉ તંત્ર દ્વારા પાણીના સંગ્રહ માટે ચેકડેમો બનાવવામાં આવ્યા હતા, જ્યાં હાલમાં ચેકડેમો તો છે પરંતુ કોતરમાં પાણી નથી. લાખો કરોડોના ખર્ચે બનાવેલા ચેકડેમોમાં પાણી સંગ્રહ કરવાની પણ ક્ષમતા રહેલી નથી. તસવીરોમાં સ્પષ્ટ જણાઈ આવે છે તથા ચેકડેમોમાં પડેલી તિરાડોમાંથી પાણી વહી જતું હોય તેવું પણ તસવીરમાં જોતા લાગી રહ્યું છે. ગ્રામીણ વિસ્તારોમાં વસવાટ કરતા આદિવાસી ગ્રામજનોને પીવાના પાણી તેમજ ખેતી ઉપયોગ માટે પાણી બારેમાસ મળી રહે તે માટે સરકાર દ્વારા ગામડે ગામડે વિવિધ કોતરો ઉપર ચેકડેમો બનાવવામાં આવ્યા છે, પરંતુ વાસ્તવિકતા જુદી જ છે. એક પણ ચેકડેમમાં પાણી સંગ્રહાયેલું જોવા મળતું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરથી નજીક આવેલા નાલેજ પીપલેજ ગામની સીમમાં કોતર આવેલ છે, જ્યાં ચેકડેમ બનાવવામાં આવ્યો હતો. તેની ફરતે બંને બાજુથી રેતી માફિયાઓ દ્વારા કોતરોમાંથી બેફામ રેતી ખનન કરવામાં આવતા તેમજ માટીનું ધોવાણ થતાં ચેકડેમ કોતરમાં ખુલ્લા જોવા મળી રહ્યા છે. ચેકડેમની બંને બાજુ ખુલ્લી થઈ ગઈ છે અને બંને બાજુ ખુલ્લો ચેકડેમ પાણી રોકવા માટે બનાવ્યો છે કે ઓસરી જવા માટે તે જ સમજાતું નથી. આ વસ્તુ રેતી માફિયાઓના ત્રાસે થઈ છે કે માટીનું ધોવાણના કારણે થઈ છે એ પણ સમજાતું નથી, પરંતુ સ્થળ ઉપર જોતા જણાઈ રહ્યું છે કે ટ્રેક્ટરો મારફતે કોતરમાંથી રેતી ઉલેચાતી હોય તેવું જણાય છે તથા ટ્રેક્ટરના ટાયરના નિશાન જોવા મળી રહ્યા છે, જે જોતા લાગી રહ્યું છે કે સ્થળ ઉપર ભારે રેતી ખનન થતું હશે. જિલ્લાની ઓરસંગ નદીમાં તંત્ર જ્યારે જ્યાં રેતીની લીઝોની ફાળવણી કરવામાં આવી નથી ત્યાં પણ ગેરકાયદેસર રીતે ઉલેચવામાં આવી રહી છે અને હવે ઓરસંગ નદીમાં પથ્થર તથા કાંકરા સિવાય કશું જ જોવા મળતું નથી. ઓરસંગ નદીમાં હવે રેતી ખૂટી જતા કોતરોનો વારો આવ્યો છે. કોતરોમાં લીઝની ફાળવણી ન કરી હોય છતાં પણ રહેમ રાહે રાત્રિના સમયે બે રોકટોક રેતી ખનન થઈ રહ્યું છે તેવી ફરિયાદો ગામના લોકો પણ કરી રહ્યા છે. સરકાર દ્વારા જળ સંગ્રહ માટે બનાવવામાં આવેલા ચેકડેમ હાલ બિનઉપયોગી જોવા મળી રહ્યા છે. પાણીનો સંગ્રહ થતો નથી. હવે ઓરસંગ નદીમાં ખનીજ ઓછું થઈ જતા રેતી માફિયાઓની નજર કોતરો ઉપર છે, જે ભવિષ્ય માટે ભારે ખતરારૂપ છે. સરકારના નેજા હેઠળ આવેલી પ્રાકૃતિક ખનીજ સંપદાઓ બેરોકટોક રીતે ઉલેચાઈ રહી છે, તેનું ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે. તંત્ર દ્વારા અંગે આકરા પગલાં ભરી ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર અંકુશ મૂકવામાં આવે તો ભવિષ્યમાં કુદરતી સંપદાઓ બચી શકશે. પ્રાકૃતિક ખનિજ સંપદાઓ બચાવવા લોક માંગ ઉઠી છે.